નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે રાહુલ વેગડા અને મારી સાથે છે મારા સાથી મિત્ર જીગર પંડ્યા. જીગરભાઈ, આજે આપણે વાત કરવી છે નવા મંત્રીમંડળના વિસ્તરણની. આપણે કહી શકાય કે પંદર નવા ચહેરાઓને તક મળી છે અને અમુક રિપીટ થયા છે.
જી
શું કહેશો?
રાહુલ, અત્યારે હાલ જે છેલ્લા એક અઠવાડિયાથી આમ તો વાત કરીએ કે ચર્ચા બધા જ કરતા હતા કે આમને પડતા મૂકવામાં આવશે અને આ લેવામાં આવશે અને એક્સ વાય ઝેડ નામ ચાલુ છે અને આ એક્સ વાય ઝેડ નામ ચર્ચામાં છે અને તેમને મહત્વનું સ્થાન મળશે, પરંતુ ફાઇનલ લિસ્ટ જે આવ્યું તે તમારી પાસે છે, મીડિયા સામે છે, મારી પાસે જે ફાઇનલ લિસ્ટ છે એમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને તે સિવાય બીજા પચીસ ધારાસભ્યો, તેમાંથી રિપીટ કરાયેલા છે તેવા સભ્યોના નામ હું આપીશ કે ઋષિકેશ પટેલ વિસનગરથી, સાથે સાથે કુંવરજી બાવળિયા જસદણથી, પરસોત્તમભાઈ સોલંકી ભાવનગર ગ્રામ્યથી અને પ્રફુલ પાનસેરિયા કામરેજ સુરતથી.
જી જી જી
આ ચાર જ જે મંત્રી હતા તે રિપીટ થયા છે, બાકી બધા જ નવા ચહેરા છે, જાણીતા ચહેરા છે.
જી
પરંતુ અમુક નામ તો એવા છે કે ક્યારે વિચાર્યું પણ ન હોય. દાખલા તરીકે હું કહીશ કે પીસી બરંડા ભિલોડાથી, ક્યારે વિચાર્યું ન, કારણ કે અનિલ જોશિયારા મંત્રી રહી ચૂકેલા છે ભૂતકાળમાં કોંગ્રેસમાંથી, તે પહેલા એ ભારતીય જનતા પાર્ટીમાંથી એ ચૂંટાયેલા હતા, પરંતુ આ સીટ ઉપરથી સતત મંત્રી મળેલા છે એ હું આપને કહીશ.
બરાબર
આદિવાસી વિસ્તારની અરવલ્લી જિલ્લાની બેઠક છે, ભિલોડા એસટી બેઠક છે. પીસી બરંડા ત્યાંથી બન્યા છે તે ત્યાંના સ્થાનિક લોકો માટે આનંદની વાત કહેવાય, પરંતુ આ આ આ બેઠક એટલા માટે ઐતિહાસિક કહી શકાય કે કોંગ્રેસનો દબદબો હતો ઉપેન્દ્રભાઈ ત્રિવેદીના સમયથી, જે સુપરસ્ટાર હતા ગુજરાતી ફિલ્મોના, હા તેમને સતત પંદરથી વીસ વર્ષ સુધી ત્યાંથી દબદબો રાખ્યો અને છેલ્લે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા હતા.
બરાબર બિલકુલ
ત્યાર પછી અનિલ જોશિયારા સામે તેમની હાર થઈ અને અનિલ જોશિયારા સતત ત્રણ વખત રિપીટ થયા અને ત્યાર પછી પીસી બરંડા.
બિલકુલ.
હવે આ રીતે જો નામ જોઈએ તો દર્શનાબેન વાઘેલા અહીંથી અસારવાથી છે, સ્વરૂપજી ઠાકોર છે,
ત્રણ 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 મહિલાઓને સ્થાન આપવામાં આવ્યું છે.
જી
અગાઉની જે માત્ર એક જ ભાનુબેન બાબરિયા હતા અને આ વખતે જી
હા, રીવાબાનું નામ છે, સાથે સાથે દર્શનાબેન વાઘેલાનું નામ છે અને ત્રીજું નામ જે છે તે મનીષા વકીલ બરોડાથી છે.
જી
આ ત્રણ નામ એટલા માટે છે કારણ કે છેલ્લા સમયથી એવું ચર્ચાતું હતું કે ભારતીય જનતા પાર્ટી અનામત આપવાની વાત કરે છે, પરંતુ મંત્રીમંડળમાં મહિલાઓનો સમાવેશ ક્યારે? તો આ વિપક્ષને એક જવાબ આપવાનો પ્રયત્ન કરેલો છે.
જી સૌથી જે નામો જે એની ચર્ચા થતી હતી તેવા લોકોને પડતા મૂકવામાં આવ્યા છે. એવા કોઈ નામ હોય તો હું ચર્ચા કરવાનું કહીશ આપને.
જી, સૌથી મોટું નામ જયેશભાઈ રાદડિયાનું હતું જેતપુરથી, કે એમ કહેવાય કે મને આ આખું નીતિનભાઈ વખતનું જે આખો એક માહોલ બનેલો કે સીએમ બને છે, સીએમ બને છે, મીઠાઈઓ વેચાઈ ગયેલી અને એમ કહેવાય કે ફૂલહાર તોરા અને ઢોલ નગરા વાગતા હતા.
અચ્છા, જી
કદાચ કાલે એવો માહોલ હતો કે નહીં એ ખબર નથી, પરંતુ નામ જે પ્રમાણે ચર્ચામાં હતું તે પ્રમાણે સૌરાષ્ટ્રના રાજકારણમાં એક અપેક્ષા એવી હતી કે જયેશભાઈને જયેશભાઈને સહકારી ક્ષેત્રે તો હું તો એમ કહીશ કે તેમને ભારતીય જનતા પાર્ટીનો ખેસ વિનાનું નામ, કારણ કે દબદબો વિઠ્ઠલભાઈનો હતો સહકારી ક્ષેત્રે અને ત્યાર પછી જયેશભાઈનો છે, તો એમાં કોઈ બેનરની જરૂર નથી.
સૌથી મોટું નામ કહેવાય. જી જી જયેશભાઈને કોઈ, હા બરાબર છે, કોઈ ખેસની જરૂર નથી, બરાબર છે,
પોતાનું જે એક બેનર છે, ભારતીય જનતા પાર્ટીના સાથે જોડાયેલા છે, મંત્રી મળે ના મળે પરંતુ તેમને પોતાનો દબદબો છે. તો સૌરાષ્ટ્રમાં હું એમ માનું છું કે ભારતીય જનતા પાર્ટીને ગોપાલ ઇટાલિયા સામેનો જો એક મજબૂત ચહેરો ઊભો કરવો હોય તો આ એક નામ હતું, પરંતુ કદાચ જયેશભાઈનું નામ નથી, તો એક મોટી આશ્ચર્યજનક ઘટના કહી શકાય.
મજબૂત ચહેરો, બરાબર છે. કેવા પરિબળો જે છે કે ભાઈ પડતા મુકાયા હોય, શું કહેશો?
પડતા મુકાયા એના કરતા હું રાહુલ એમ કહીશ કે એમનું પરફોર્મન્સ જે છે તે કદાચ નબળું હતું છતાં પણ રિપીટ થયેલા છે.
હમ હમ જી
આવા નામ છે કે પ્રજાને એમ હતી કે કદાચ આ નામ ના હોત તો ચાલી શકત, આ નામની જરૂર પણ નથી અમારે નવા ચહેરા અથવા અમારા મત વિસ્તારમાંથી. એક તો કનુભાઈ દેસાઈ, કદાચ કોઈક ગુડ બુક અથવા તો કોઈ પરફોર્મન્સના આધારે કયું પરફોર્મન્સ ત્યાં દિલ્હી સુધી પહોંચ્યું એ ખબર નથી, પરંતુ પ્રજાને એમ હતું કે કદાચ આ નામની જગ્યાએ બીજું નામ આવશે તો ચાલશે.
જી બિલકુલ.
જીતુભાઈનું નામ, ઘણી જવાબદારી મોટી મળી ચૂકેલી છે તેમને, પણ આ વખતે કદાચ આ નામ ન હોત તો પ્રજાને અથવા તો જીતુભાઈને પણ વાંધો ન હતો.
જી
એટલે આ નામ જે છે તે, અને બનાસકાંઠામાંથી પ્રવીણ માળીનું નામ આવ્યું ડીસામાંથી, યુવાન ચહેરો છે, પરંતુ હવે તેમને કઈ જવાબદારી સોંપશે તે તો મંત્રીમંડળમાં આપણે જોઈશું.
જી જી આ સમાચાર આ સમાચાર રેકોર્ડ થઈ રહ્યા છે ત્યારે હું તમને કહીશ કે હર્ષ સંઘવી અત્યારે ગુજરાતના નાયબ મુખ્યપ્રધાન તરીકેના શપથ લઈ રહ્યા છે, તો શું કહેશો?
રીવાબાને જવાબદારી જી જી ગુજરાતના ડેપ્યુટી સીએમ તરીકે જ્યારે હર્ષ સંઘવી શપથ લઈ રહ્યા હોય ત્યારે એમ ચોક્કસ કહીશ કે દાદાના ટેકામાં એક નવયુવાન આવેલો છે.
બિલકુલ, વાહ,
કેમ? ભૂપેન્દ્રભાઈ પટેલની મૃદુભાષી મક્કમતા ચોક્કસ છે, તેમની લોકપ્રિયતા પણ ગુજરાતમાં ચોક્કસ છે, પણ તેમના સાથે એક મજબૂત યુવાધન સાથે ઊભા રહીને સતત કંઈક સારા નિર્ણયો કરી શકાય તેવી અપેક્ષા ગુજરાતને પણ હતી.
જી
અને હર્ષભાઈનું નામ હું તો એમ કહીશ કે હવે દાદાના ટેકામાં હોય ત્યારે એક શબ્દ અત્યારે હાલ વહેતો થયેલો છે કે સુપર સીએમ તરીકેનો, તો આ હર્ષભાઈ કદાચ સુપર સીએમ તરીકે દાદાના સપોર્ટમાં ચોક્કસ રહેશે અને આવનારા સમયમાં કદાચ કેવા રાજકીય પરિણામો લાવી શકશે તે તો આવનારો સમય છે, તે આવનારા સમયના ગર્ભમાં છે કે શું પરિણામો આવશે, પરંતુ હું ચોક્કસ એમ કહીશ કે બે હજાર સત્યાવીસમાં કદાચ કંઈક નવું પરિણામ જો લાવવું હશે તો આ યુવાનો છે.
હમ બરાબર,
આ વખતે તમે જુઓ નામ, પીસી બરંડા હોય કે દર્શનાબેન હોય કે કાંતિ અમૃત્યા હોય કે રીવાબા હોય, પ્રદ્યુમન વાજા હોય, કૌશિકભાઈ હોય, કેટલા નામ છે આમાં? પચાસ ટકા નામ નવ યુવાનોના છે. તો એ યુવાનોના સેનાપતિ તરીકે કદાચ હર્ષભાઈ હોય તો એમાં નવાઈ નથી.
બરાબર. ચાર આમાં એમ કહી શકાય કે જ્ઞાતિના સમીકરણોને બરાબર રીતે સાચવી લેવાયા છે, કારણ કે ચાર આદિવાસી નેતા અને ત્રણ અનુસૂચિત જાતિ ના જે પ્રધાનો છે એમને.
જી હમ જી જી તેમાં આ જો રમેશભાઈ કટારા નામ છે આદિવાસી નેતામાં, પ્રદ્યુમન વાજા છે એસસી નેતામાં, પીસી બરંડા છે એસટીમાં, દર્શનાબેન વાઘેલા છે, સાથે સાથે હું કહીશ કે મનીષાબેન વકીલ બરોડાથી છે એસસીથી સીટ ઉપરથી, જયરામભાઈ ગામિત છે, નરેશભાઈ પટેલ છે સાઉથમાંથી.
હા જી બિલકુલ. જી
તો આ જે નામ છે તે પ્રમાણે તમામ જાતિગત જે સમીકરણો જે સાચવવાનો પ્રયત્ન ભારતીય જનતા પાર્ટીએ કરેલો છે. પરંતુ હું એક વાત ચોક્કસ કહીશ કે રાજકીય વિશ્લેષકો અને હમણાં મારે બે ત્રણ રાજકીય વિશ્લેષકો જે ગુજરાતના જાણીતા છે તેવા રાજકીય વિશ્લેષકો જે દિલીપ પટેલ હોય કે જગદીશભાઈ મહેતા હોય, એ સાથે મારે વાત થઈ આ બાબતે, મંત્રીમંડળ બાબતે, તો તેમણે કોઈ આશ્ચર્ય વ્યક્ત નથી કર્યું, પરંતુ એક સવાલ ચોક્કસ કર્યો છે કે ભારતીય જનતા પાર્ટી પાસે આમ આદમી પાર્ટીનો જે વંટોળ ઊભો કર્યો છે ગોપાલ ઇટાલિયાએ, તેનો વિકલ્પ કેમ શોધવામાં નિષ્ફળ ગઈ છે?
જી જી
એવો એક ચહેરો મજબૂત જોઈએ કે જે ગોપાલ ઇટાલિયા સામે ઊભો રહે. કદાચ આ મંત્રીમંડળમાં તેઓ નામ નથી તેવું રાજકીય વિશ્લેષકોનું કહેવું છે.
બરાબર છે. શું લાગે છે, ક્યાં પ્રધાનને કયું ખાતું મળી શકે છે?
આ ભારતીય જનતા પાર્ટી છે, અત્યારથી હાસ સરપ્રાઈઝ આપવા માટે ટેવાયેલી છે.
<laughs> સરપ્રાઈઝ આપવા માટે.
આમાં ઘણા નામ સરપ્રાઈઝમાં છે રાહુલ, તો હું એમ કહીશ કે તે થોડું વહેલું ગણાશે. આ લિસ્ટ એક વખત નવનિયુક્ત મંત્રીઓનું આપણી સામે આવી ગયું છે, તો દરેકને પોતાની ક્ષમતા પ્રમાણે કદાચ મળે તો ગુજરાત એવી આશા રાખે કે તે તેમના કામ પર ખરા ઉતરે, કારણ કે કોઈ વિભાગ મળી ગયો, આ કામ જવાબદારી મળી ગઈ એટલે કામ પૂરું નથી થઈ રહ્યું. જેમને તક મળી છે તે લોકોએ તેમનું પરફોર્મન્સ બે હજાર સત્યાવીસ સુધીમાં બતાવવું પડશે, તો જ બે હજાર સત્યાવીસ પછી ચાલશે, નહીં તો રિપીટ નહીં થાય.
જી બરાબર. હા દર્શક મિત્રો, દાદા પોતાની નવી ટીમ સાથે હવે નવા વર્ષે નવી ટીમ, નવા વર્ષે નવું મંત્રીમંડળ.
જી
તો આ જ બાબતની અમે દરેક પડે પડની ખબર તમારા સુધી અમે પહોંચાડતા રહીશું. અમારી સાથે તમે બન્યા રહો. મુંબઈ સમાચારના દરેક મીડિયા પ્લેટફોર્મ્સને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નવા જ એક વિડીયો સાથે અમે તુરંત આપની સામે પ્રસ્તુત થઈશું.
નમસ્કાર નમસ્કાર.
નમસ્કાર.